નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, એક તરફ ખાતરના ભાવની અછત ચાલી રહી છે તો બીજી તરફ ખાતરના વધેલા ભાવોને કારણે ખેડૂતોની મુશ્કેલી વધી છે. ત્યારે ગુજરાતના ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે. ભાવ વધારો પાછો ખેંચશે નહીં તો કિસાન સંઘે આંદોલન કરવાની ચીમકી આપી છે. ખાતર વિતરણ પગલાં નહીં ભરાય તો રસ્તા પર આવશે તેવું કિસાન સંઘે જણાવ્યું છે. કિસાન સંઘના પ્રદેશ મહામંત્રી આર કે પટેલે જણાવ્યું કે સરકાર દ્વારા સબસિડીવાળા ખાતરનો ખેડૂતો ઉપયોગ કરે છે, પરંતુ ખાતરમાં અનિયમિતતા જણાઈ છે. ખાતરમાં અનિયમિતતા સાથે લાંબી લાઈનો ખેડૂતોએ લગાવવી પડે છે. સમયસર ખાતર નહીં મળે તો ઉત્પાદન પર અસર આવશે. સહકારી મંડળીને મળેલું ખાતર પ્રાઇવેટ કંપનીઓને અપાઈ રહ્યું છે. ખાતરની અછતને લઈ કૃષિ મંત્રી રાઘવજી પટેલે નિવેદન આપતા કહ્યું કે રાજ્યમાં ખાતરની એટલી અછત નથી. ખેડૂતોને ખાતર મળી રહે તે માટે પૂરતું આયોજન થયું છે. રાજ્યમાં ખાતરની એટલી અછત નથી. ખાતરનો સ્ટોક આવતો રહે છે અને વિતરણ પણ થતું રહે છે. ઇફકો કંપની દ્વારા એનપીકે ખાતરની થેલીએ 130 રૂપિયાનો વધારો કરાયો છે.